ભગવાન મહાવીર યુનિવર્સિટીનો ત્રીજો દીક્ષાંત સમારોહ યોજાયો હતો. દીક્ષાંત સમારોહ એ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો માટે મહત્વપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન મહાવીર યુનિવર્સિટી બીએમયુનો ત્રીજો દીક્ષાંત સમારોહ 4 એપ્રિલ 2024ના રોજ યોજાયો હતો. આ પ્રસંગે આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે સવજીભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર સંજય જૈને દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ, વિશેષ અતિથિ અને વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે આ વર્ષે 26 સુવર્ણ ચંદ્રક, 26 સિલ્વર મેડલ અને 20 પીએચડી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે. આ અમારું ત્રીજું દીક્ષાંત સમારોહ છે અને આ વર્ષે વિવિધ વિભાગોમાં 2061 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે અમે તમામ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. બીએમયુ વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ જ નહીં આપે, પણ તેમને પ્લેસમેન્ટ દ્વારા રોજગારીની તકો પણ પૂરી પાડે છે. યુનિવર્સિટી દર વર્ષે રોજગાર કચેરી દ્વારા મેગા જોબ ફેરનું આયોજન કરીને તેમને રોજગારી પૂરી પાડે છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ભવિષ્યમાં ઉદ્યોગોને એકસાથે લાવવામાં આવશે. ભગવાન મહાવીર યુનિવર્સિટી સ્થાનિક ઉદ્યોગો સાથે મળીને કામ કરવા જઈ રહી છે. ઉદ્યોગો માટે ઉપયોગી જ્ઞાન અને તાલીમ અભ્યાસક્રમો તૈયાર કરવામાં આવ્યા છે.
Of our graduating students. To all the young degree recipients, I offer my heartfelt congratulations. Today marks a significant milestone in your journey, and your achievements filled us with pride as you stand on the threshold of a new chapter in your coming lives. Remember that your education is not just a degree, but a foundation upon which you will build your future. In this dynamic landscape, the value of higher education cannot be overstated. Our university, though young, but has been making remarkable strides since its inception in 2019.
आज का दिन दीक्षांत समारोह बच्चों के लिए सबसे बड़ा त्योहार होता है। उनकी इतने वर्षों की जो परिश्रम है, जो मेहनत है, जो लगन है, जो उन्होंने इस उपलब्धि को हासिल करने के लिए उन्होंने प्रयत्न किया, उन सब बच्चों को मेरी ओर से बहुत बहुत शुभकामनाएं। आज के अवसर पर मैं इनके माता पिता को बहुत नमन करता हूं कि जिन्होंने अपने बच्चों को इस उच्च शिक्षा के संस्थान में यहाँ भेज करके अपने बच्चे को जो आगे बढ़ाने का प्रयत्न किया, क्योंकि मैं भी एक सामान्य परिवार में पला हूँ, इसलिए जानता हूँ कि माता पिता किस प्रकार का जीवन जी करके भी अपने बच्चे और बच्ची का भविष्य बनाने का प्रयास करते हैं।